કાકીનાડામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વે 1,000થી વધુ લોકો યોગ સત્રોમાં લીધો ભાગ. કાકીનાડા શહેરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વે 1,000થી વધુ લોકો યોગ સત્રોમાં ભાગ લઈને યોગ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી. આ કાર્યક્રમમાં વિવિધ વયજૂથો અને પેશાવરના લોકો સામેલ થયા, જેમણે યોગાસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યોગના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવી અને લોકોને યોગને તેમના દૈનિક જીવનનો ભાગ બનાવવાની પ્રેરણા આપવી હતી. આ પ્રસંગે કાકીનાડા શહેરના મેયર સુંકરા શિવા પ્રસન્ના, જિલ્લા કલેક્ટર કૃતિકા શુક્લા અને સાંસદ વંગા ગીતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ વંગા ગીતાએ યોગને દૈનિક જીવનમાં સામેલ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો અને લોકોને યોગને નિયમિત અભ્યાસમાં લાવવાની સલાહ આપી. જિલ્લા કલેક્ટર કૃતિકા શુક્લાએ પણ યોગના આરોગ્ય લાભો વિશે વાત કરી અને તેને રોજિંદા જીવનમાં અપનાવવાની મહત્વ સમજાવી. આ કાર્યક્રમમાં વિવિધ શાળાઓ, યુવા સંગઠનો અને નાગરિકો દ્વારા યોગાસનોનું પ્રદર્શન કરવામાં આવ્યું. વિશેષ કરીને વિદ્યાર્થીઓ અને યુવાનોને યોગ પ્રત્યે પ્રોત્સાહિત કરવા માટે ખાસ સત્રોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા યોગના શારીરિક અને માનસિક લાભો વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોગના મહત્વ અને તેના લાભો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને લોકોને યોગને તેમના જીવનનો ભાગ બનાવવાની પ્રેરણા આપવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્થાનિક શાસન અને નાગરિકો દ્વારા સહયોગ આપવામાં આવ્યો, જે યોગ પ્રત્યેની સમર્પણને દર્શાવે છે.